નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા સામાકાંઠા વિસ્તારમાં તુલસી વિવાહ મહોત્સવનું ભવ્ય આયોજન. હીરાભાઈ સોલંકી ડૉક્ટરના ઘરે સામાકાંઠે વેક ટેકરિયા હનુમાન આશ્રમથી ભગવાન ઠાકોરજીની જાનનું આગમન થયું હતું. તેમાં ટેકરિયા હનુમાન આશ્રમના સંતો તેમજ ટેકરિયા હનુમાન ગ્રુપ જાનમાં જોડાયા હતા. ભગવાન ઠાકોરજીની જાન વાજતે ગાજતે ગઢડાના મુખ્ય માર્ગ પરથી પસાર હીરાભાઈના ઘરે પધાર્યા. ઠાકોરજીના સામૈયા કર્યા તેમજ ભગવાન ઠાકોરજીની લગ્નવિધિ બ્રાહ્મણો દ્વારા કરવામાં આવી. તેમજ હીરાભાઈ ડૉક્ટરના આંગણે ભવ્યથી અતિ ભવ્ય નવ દિવસ દેવી ભાગવત સપ્તાહનું પણ આયોજન રાખેલ છે. બ્યુરો રિપોર્ટ મનસુખવાળા, ગઢડા.
કિશન ચૌહાણ, ગઢડા ટેકરિયા હનુમાનજી મિત્ર મંડળ સભ્ય છે.
આજે જ્યારે સમગ્ર ગઢડા શહેરની અંદર તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે, શું કાર્યક્રમ છે તમારે જણાવશો?
આજ રોજ જ્યારે અગિયારસ નિમિત્તે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રી ટેકરિયા હનુમાનજી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ઠાકોરજીની જાન પ્રસ્થાન કરી બહોળી સંખ્યામાં વાજતે ગાજતે અહીં ડૉક્ટર સાહેબ હીરાભાઈ સોલંકી સાહેબને ત્યાં લઈને આવ્યા છીએ અને અહીંયા બહોળી સંખ્યામાં તુલસી વિવાહનું આયોજન છે. બહોળી સંખ્યામાં અને આગામી દિવસોમાં ભાગવત સપ્તાહનું આયોજન છે, માતાજીનો માંડવાનું છે અને એ રીતે ધાર્મિક કાર્યક્રમોનું સાત દિવસ માટે અહીંયા આયોજન ડૉક્ટર હીરાભાઈ સોલંકી સાહેબ દ્વારા કરવામાં આવેલ છે.